હેલો એવરીવન, કેમ છો બધા? મોજ મજામાં અને વરસાદ પાણીમાં તમે લોકો બધા દોડધામ કરતા હશો. સો ગાઈઝ, હું આવ્યો છું આજે 4-5 દિવસથી આણંદ અને હું આવ્યો હતો ખાલી મુખ્ય 2 દિવસ ખાલી ફરવા માટે. અને ફરતા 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 ટાઈમ એટલો બધો લાગી ગયો કે આજે 4થી 5 દિવસ થઈ ગયા છે. ગાઈઝ, હું જવા કરું છું આવતીકાલે મારા ઘરે. ઘરે જઈને પછી પાછા આપણા કન્ટિન્યુ વિડીયોઝ આવતા રહેશે. સો ગાઈઝ, મારી ટીમના લીધે મને આજે મોટા વિડીયો તો નહીં બની શકતા, પણ હું કોશિશ કરીશ કે મને શોર્ટ વિડીયો તો આવતા રહેશે. ઇન્સ્ટાગ્રામની અંદર તમે લોકો સપોર્ટ તમારો બહુ ઓછો મળે છે, તો સપોર્ટ મને કરો ગાઈઝ. તમારું મેં કોઈ લઈ ખાધું છે? ચાલો, સપોર્ટ કરો ગાઈઝ ફટાફટ. તમને બતાવું તો આજે આણંદ સિટી, આખી સિટી તો નહીં પણ ખાલી અહીંયા જેટલી કેમેરામાં કેદ થાય છે એટલી સિટી તમને હું બતાવું છું. હું આવી ગયો છું હમણાં ઉપર. સો ગાઈઝ, આ રહી અમૂલ ડેરી, દેખાય છે થોડી થોડી. આ રહ્યું આપણું સ્માર્ટ સિટી એટલે મિલ્ક સિટી આણંદ. આ બાજુ છે આણંદનું રેલવે સ્ટેશન અને આ બાજુ છે ડીમાર્ટ.